ગાંધીધામ બી ડિવિઝન પોલીસે બી ડિવિઝન વિસ્તારમાંથી પ્રતિબંધિત ગોગો પેપર અને સ્મોકિંગ કોન વેચતા કુલ ત્રણ શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તાજેતરમાં જ રોલિંગ પેપર અને ગોગો કોન જેવા નશાકારક પદાર્થોના સેવન માટે વપરાતા સાહિત્ય પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, કારણ કે તેમાં ટાઇટેનિયમ ઓક્સાઇડ અને ક્લોરિન બ્લીચ જેવા ઝેરી તત્વો હોય છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકની ટીમે જાહેરનામા અનુસંધાને પૂર્વ કચ્છ પોલીસ વડાની સૂચના મુજબ સપનાનગરમાંથી ભવાનભાઈ કરમસીભાઈ બારવાડિયા, ગણેશનગરમાંથી પ્રદીપભાઈ રત્નાકરભાઈ પ્રધાન અને કચ્છ આર્કેડ વિસ્તારમાંથી મોહનસિંહ ગણેશસિંહ રાવતને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી છ હજાર છસો સાહીઠની કિંમતના ગોગો પેપર જપ્ત કરી બીએનએસ કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધ્યો છે. આ કામગીરી B division P I S V Gojiya, P S I S J Padhar અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.